જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? મજામાં જ હશો? તો આજે સોમવારના તમને બધાને હર હર મહાદેવ. તો હું મહાદેવને પ્રાર્થના કરું છું કે એના આશીર્વાદ હંમેશા આપણી સાથે રહે અને એ પણ હંમેશા આપણી સાથે રહે. તો હું નાહી ધોઈને પણ તૈયાર થઈ ગઈ છું અને આજે સોમવાર છે એટલે મેં મહાકાલવાળું ટી શર્ટ પહેર્યું છે. તો ચાલો મેં તમને બતાડું, થોડીક દૂર જાઓ એટલે તમને દેખાય બરાબર. તો તમને દેખાય છે બરાબર? આની પાછળ પણ એક સરસ મજાની ત્રિશુલવાળી ડિઝાઇન છે. બંને સાઈડ ડિઝાઇનવાળું ટી શર્ટ છે આ. અને મારી પાસે આવું બીજું એક ટી શર્ટ પણ છે અને બે ટી શર્ટ મેં ઉજ્જૈનથી લીધા હતા. અમે ઉજ્જૈન ગયા હતા ને તો ત્યાં શોપિંગ કરીને તો ત્યાંથી મને મારા દાદાએ આ બે ટી શર્ટ લઈ દીધા. મને બેમાંથી આ વાળું મારું ફેવરિટ ટી શર્ટ છે. હું આ ટી શર્ટ ઘણીવાર સોમવારે પહેરું છું. તો આ તમને બધાને પાછા મહાકાલવાળી ફ્રેમ દેખાય છે, ઉજ્જૈન મહાકાલની. એ મને મારા પપ્પાએ લઈ દીધી હતી, મને ગમી હતી, બહુ જ ગમી હતી મને. એ પણ અમે ઉજ્જૈનથી જ લીધી. તો હવે આપણે આપણા મેન ટોપિક ઉપર આવીએ. મેન ટોપિક છે birthday target. તો birthday target છે 500 સબસ્ક્રાઈબર્સ. મેં લાઈવ કર્યું હતું, એમાં જણાવ્યું છે કે મારો birthday ક્યારે છે. તો હવે મારા birthday ને બહુ વાર નથી, હમણાં થોડાક જ દિવસમાં મારો birthday આવી જશે. તો હું બહુ જ એક્સાઇટેડ છું. તો તમે લોકો મારી આ એક્સાઇટમેન્ટને ડબલ ટ્રિપલ કરી શકો. મારી આ navya savjani નામની ચેનલને subscribe કરી દેજો. જલ્દી subscribe કરી દો, તમારી પાસે બહુ દિવસ નથી. અને જો તમે મારી વિડીયો જોઈ રહ્યા હોય તો નીચે subscribe નું બટન આવશે, તે ક્લિક કરી દેજો, ફ્રીમાં છે. અને નોટિફિકેશનમાં જઈને ઓલનું બટન ઓન કરી દેજો, જેથી તમને મારા બધા વિડીયો સૌથી પહેલાં મળશે. subscribe કરવામાં ખાલી એક જ સેકન્ડ લાગશે. તો તમે લોકો જે કામ કરતા હોય ને એ કરતાં કરતાં પણ તમે subscribe કરી શકો છો અને શેર કરવામાં પણ બહુ વાર નહીં લાગે. તો મારા birthday ની થોડી ઘણી તૈયારી થઈ ગઈ છે.
અમે લોકો મારા birthday ની તૈયારી કરીએ અને target પૂરું કરવાની તૈયારી આપણે બધા સાથે મળીને કરીએ, ટીમ વર્ક કરીએ આપણે. તો તમે બધા શેર કરજો, જેથી સબસ્ક્રાઈબર્સ વધે અને target પણ જલ્દી પૂરો થાય. તો ચાલો, મેં રાહ જોઉં છું તમારા બધાના સપોર્ટની. તો જલ્દી જલ્દી subscribe કરો અને શેર કરો અને મારી આ navya savjani નામની ચેનલને અને મને support કરો, જેથી હું તમારા બધા માટે નવા નવા વિડીયોઝ લાવી શકું. મને ખબર છે, તમારા સપોર્ટથી હું વધારે ઇન્સ્પાયર થાઉં છું. તમે પેટ્રોલ છો અને પેટ્રોલ વગર તો ગાડી ના ચાલે. <laughs> મજાક કરું છું. તમે તો મારી યુટ્યુબ ફેમિલી છો. તો ચાલો, આપણે બધા આ યુટ્યુબ ફેમિલીને મોટી કરીએ. તો જલ્દી જલ્દી subscribe કરી દો અને શેર કરી દો, જેથી આપણે આ બધાની આ યુટ્યુબ ફેમિલી છે ને મોટી થાય. તો જો તમે મારો વિડીયો જોઈ રહ્યા હોય તો એની નીચે સબસ્ક્રાઈબનું બટન હશે, એ ક્લિક કરી દેજો. બાય, મળીશું પછી બીજા વિડીયોમાં. અને subscribe અને શેર કરવાનું ભૂલતા નહીં, હા.